આ લોકો એમ કહે છે પૈસા માગ માગ કરે છે ઉછીના. હવે પૈસા ક્યાંથી લાવવા? અને મારે તો છે ને પૈસા આવે એટલે મારે તો નાટક જ કરવું છે. હામાં લોકો છે ને પગે લાગે મને, હામાં લોકો પગે લાગો એમ, પણ બાકી હાથ જોડવા પડે હો. હા, બાકી પૈસા નહીં હાલવા.
M J.
ભાઈ, ઉછીના પૈસા લઈ ગયા તો આલો.
બોલો, ઉછીના પૈસા કેટલા લીધા હતા?
વીસ હજાર.
વીસ હજાર
વે.
નથી મારા કને, મારા કને નથી.
આયો તો તું તારા પૈસા બાબા કરી લઈ ગયો, હવે તો હાલતો નથી.
અરે પણ બાપા, મારા કને આ ભેહાને પાપડી લાવી દીધી છે, ખણ લાવી દીધું છે, નથી મારા કને. અને આ છોકરાને સડી લાવી દીધી મેં. હવે મારા કને એ રાતી પાય નથી, મારા કને નથી એલા પણ પૈસા પૈસા બાબા. ના હવે આ અલા પણ પૈસા હું હાલું છું, હાલું છું, હાલું છું, પણ અત્યારે નહીં. મેં ઘર પાસ કરાવ્યું છે ને, લોન કરી છે મેં, અને પૈસા હું એ લોન પાસ થાય એટલે કાલ તું હવાર આપજી, તારા પૈસા હાલ દઈશ પરા હું.
હા, પૈસા તો હતા ને અત્યારે જ જુએ.
હાલા પણ હું હાલું છું, મેં હાલું છું, તમે બહાર મોકલો. હવે મારે છે ને ઓલું તો એક્ટિંગ કરવી પડશે. અરે એમ નહીં માને, પૈસા બાપા કરે છે કે નહીં જવાનું તારે. તમે રો નથી પૈસા મારા કણે, પૈસા નથી. હું તો ચંદનનો કાકો આવ્યો છું, કાકો ચંદનનો. પૈસા નહીં મળે તો
એ કાકા પૈસા નહીં જોતા, નહીં જોતા. એ કાકા પૈસા નહીં જોતા.
પૈસા મારા કણે અત્યારે નથી, મારા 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 ખોળિયા કણ નથી અત્યારે. અત્યારે ખોળી તું આટલું બધું બોલી નાખે, મારા ખોળિયાને બે થોડો છોડી છે, તારે તો પૈસા લાખવા પડશે. વીસ હજાર દંડ ભર તો જાતો કરી નકે તારું આખું ઘરના નળિયા અને પગના તળિયા નહીં રહેવા દઉં.
એ કાકા માફ કરો, માફ કરો કાકા, માફ કરો.
અરે નહીં માફ કરો દાહેઠ, વીસ હજાર પગમાં બે. હવે મને
મારું પૈસા નહીં જોતા હો ને.
હા જાહેઠ પૈસા નહીં આલવા. થયો વિફળ આવ્યો બેટાને. અરે
કસ્મત
હે બકાઈ નહીં છું શું? અરે હું દુનિયાનો કાકો આવ્યો છું.
હું ભુવો છું, કઈ કાકા બાપા નથી આયા તો બકાવે હશે.
હા હું બકાવું છું.
ઉવે ઉવે તું બકાવે હે.
તમારી
મને બકાવે છે.
અલે આલુ છું પૈસા, આલુ છું, આલુ છું, આલુ છું, આલુ છું.
જઈએ તારો કાકો,
હે ઈ તો જતા રહ્યા.
તારો કાકો જજો. પાછો બોલા ભુવો બન ધૂણ ધૂણ, પાછો બોલા ભુવો બન ધૂણ ધૂણ, ભુવો બન જલ્દી, ભુવો બન, ભુવો બન, ભુવો બન.
પણ હું ભૂવો નથી, હું ભૂવો નથી, હું તો ખાલી એક્ટિંગ કરતો હતો. તમારા પૈસા હું હાલ દઈશ બાપા, હાલ દઈશ.
હા, પૈસા પાધરા લાંબી હાલત.
હાલો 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 હાલો, લો ઉપડો ઉપડો હવે. હું તો હુજી ગયો, હુજી. ઓલો તો મારીને જતો રહ્યો. અરે રે રે, આવી એક્ટિંગ ના કરાય. અરે રે, અરે હું તો કેવી એક્ટિંગ કરી તો ઓલા તો મને પકડી રાખ્યો. હા, બે દાડા તો હરધન ને અજમો ભરીસ્તાર તો મળશે. હાય હાય, ઓહો હી.